મિક્સરનું ખાનું લીધું છે આપણે નાનું, ને એમાં આપણે આદુના ટુકડા નાખવાના છે. તો એમાં આપણે લસણ નાખવાનું છે. તો આપણે તીખી મરચી લીધી છે, તો એ ત્રણ મરચી નાખવાની છે. ને આ આપણે હુકલ મરચાં આવે, તો એ બે મરચાં લીધા છે, તો એ આપણે નાખવાના છે. હવે આપણે આ માંડવીના દાણા લીધા છે, તો એ નાખવાના છે. તો આપણે કાસા જ છે, શેકા વિનાના. તો હવે આપણે લીલા વટાણા લીધા છે, તો એ નાખવાના છે આમાં. હવે આપણે આ બધી વસ્તુ પીસી લેવાની છે. તો મિક્સર આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું છે ને આપણે પીસવાનું છે. તો હાલો, હવે આને આપણે પીસી લઈએ. તો આપણે પીસાઈ ગયું છે. તો આ રીતે આપણે પીસવાનું છે. તો બંધ ચાલુ બંધ ચાલુ તમે કરતા જાઓ એટલે આ રીતે પીસાય. તો હવે આપણે બટેટા લીધા છે, તો બાફેલા બટેટા છે, બાફીને આપણે એની સાલ ઉછેડી લીધી છે. તો હવે આપણે બટેટાને આ રીતે ભાંગી લઈએ. તો બધાય બટેટા આપણે ભાંગી લેવાના છે. બટેટા આપણે ભાંગી લીધા છે. તો આપણે આ મસાલો છે બનાવેલો લીલા વટાણાનો, તો એ મસાલો આપણે બધો આમાં નાખી દેવાનો છે. હવે આપણે આમાં મસાલા બધાય કરવાના છે. તો આપણે આમચૂર પાવડર લીધો છે, તો એ નાખવાનો છે. તો ખટાશ માટે આપણે આમચૂર પાવડર નાખ્યો છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખવાનું છે. તો પહેલાં ઓછું નાખવાનું ને પછી આપણે મસાલો બધો તૈયાર કરી ને શાકીને પછી નાખવાનું પાછું. હવે આપણે હળદર નાખવાની છે. થોડુંક આપણે આખું જીરું નાખવાનું છે. હવે આપણે લીલા ધાણા નાખવાના છે. હવે આપણે બધો મસાલો મિક્સ કરી લઈએ પેલો. તો પેલો આપણે બધો મસાલો મિક્સ કરી લેવાનો છે ને પછી શાખી લેવાનો. પછી કાંઈ પણ ઓછું લાગે તમને મીઠું કે તીખાશ કે, તો તમે આમાં નાખી શકો. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ. બધોય મસાલો આપણે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એમાં ખાંડ નાખવાની છે થોડી. ખાંડ નાખીને ફરી આપણે મિક્સ કરી લઈએ. મસાલો આપણે મિક્સ થઈ ગયો છે. તો આ રીતે આપણે થોડું થોડું લઈ લેવાનું છે હાથમાં. તો આ રીતે આપણે બધાય બટેટા વડા તૈયાર કરી લઈએ. બટેટા વડા આપણા તૈયાર થઈ ગયા છે બધાય. તો હાલો, હવે આપણે બીજી તૈયારી કરવાની છે. હવે આપણે લીધો છે શેણાનો લોટ. તો એમાં આપણે મીઠું નાખવાનું છે, એમાં આપણે હિંગ નાખવાની છે, એમાં આપણે હળદર નાખવાની છે. હવે આપણે થોડું પાણી નાખવાનું છે. તો એક હારે પાણી નથી નાખવાનું, તો થોડું થોડું આપણે પાણી નાખી ને આ રીતે આપણે ઘોળ બનાવી લેવાનું છે. તો પાણી આપણે થોડું થોડું જ નાખવાનું છે, નકર ગોઠલીઓ વળી જાય પાછી.
તો એકારે પાણી નાખી દો તો ગોઠલી વળી જાય, એટલે થોડું થોડું પાણી નાખીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બની ગયું છે આપણે ખીરું. તો જુઓ તમે, એકેય ગોઠલી નથી. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જાઓ ને તમે મિક્સ કરતા જાઓ એટલે એકેય ગોઠલી ન રહે ને બહુ મસ્ત થઈ જાય. તો જુઓ તમે, આ રીતનું આપણે ખીરું બનાવ્યું છે. તેલ આપણે ગરમ થઈ ગયું છે. તો તેલ આપણે વધારે ગરમ થવા દેવાનું ને આપણે આ ખીરું છે તો એમાં જોવો આપણે બટેટાવડા નાખ્યા છે ને આ રીતે ચમચીના મદદથી આપણે મૂકી દેવાના છે આમાં. તો ગેસ તમારે મીડિયમ રાખવાનો છે. તો પેલું તેલ આવવા દેવાનું, તેલ આવી જાય પછી જ નાખવાના. તો ધીમું તેલ આવેલું હશે અને એમાં નાખો તમે તો નો હારા બને. તો આ રીતે આપણે બધાય ચમચીના મદદથી નાખી દઈએ. તો જે રીતનું બકડિયું હોય તમારી પાસે વાસણ, તો એમાં જેટલા હમાય એટલા તમારે મૂકી દેવાના. તો થોડીક વાર આપણે એમને એમ તેલમાં રહેવા દેવાના, પલટાવવાના નહીં, ને પછી આપણે પલટાવવાના છે. તો આ રીતે આપણે પલટાવીને હળવું હળવું આપણે એને શેડવી લઈએ. તો આપણે એક ભાણું આપણે સડી જશે. તો આ રીતે આપણે શેડવી લેવાના છે. તો સરસ મજાના સડી જશે. તો આ રીતે આપણે બધાય તળી લઈએ. તો બટેટા વડા આપણે બની જશે. તો જોવો, બહુ મસ્ત બની જશે આપણે લીલા વટાણાના. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂર, કેમ બને કેમ નહીં તો કોમેન્ટમાં મને કહેજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.